જિલ્લા પંચાયતનું 38 કરોડનું બજેટ કારોબારીમાં મંજૂર કરવામાં આવ્યું છે. આવતા મહિને સામાન્ય સભામાં બજેટ રજૂ કરી મંજૂર કરાવવામાં આવશે. આ વર્ષે બજેટનું કદ 2 કરોડ વધારવામાં આવ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાયાની સુવિધાઓ માટે 50 લાખની જોગવાઈ કરવામાં આવી છે. બજેટમાં પ્રાકૃતિક ખેતી અને આયુર્વેદિક પર ભાર મૂકવામાં આવ્યો છે. આ વર્ષે આવેલા પૂરને ધ્યાનમાં રાખી બજેટમાં પહેલીવાર કાંસની સફાઈ માટે 30 લાખ ફાળવવામાં આવ્યા છે.
23 અને ફિક્સ 23 પશુઓ માટેની જોગવાઈ કરેલી છે. પ્લસ 10 લાખ રૂપિયાની જોગવાઈ અમે અલગથી જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પહેલી વાર નવો હેડ ઊભો કરીને કરેલી છે. એ જ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપની સંસ્કૃતિને પ્રાધાન્ય મળે, ગરબા વગેરે હરીફાઈ આપનો સંસ્કૃતિ દુનિયાની અંદર પ્રચલિત છે, પહેલી વાર એના માટે 7.5 લાખની જોગવાઈ કરેલી છે. પ્લસ આયુર્વેદિક દવાખાનાઓ માટે આજ સુધી જોગવાઈ નહોતા કરવામાં આવતી, 16 લાખ રૂપિયા એવી જોગવાઈ કરેલી છે કે આકસ્મિક રીતે કોઈક દવાખાનામાં કંઈ તકલીફ પડી, આયુર્વેદિક દવાખાના જિલ્લાના 36 દવાખાના છે, એના માટે નવી જોગવાઈ કરેલી છે. એના માટે જિલ્લા પંચાયતે પૂર સંકટ માટે કાંસોની સફાઈ વગેરે કરી શકાય એ માટે પહેલી વાર 30 લાખ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરેલી છે.
vadodara મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓનો લીધો ઉધડો. પાલિકાની રિવ્યુ બેઠકમાં અધિકારીઓને ઠપકો આપ્યો. પાણી, ડ્રેનેજ અને વરસાદી ગટરના કામમાં વિલંબ થતો હોવાથી મ્યુનિસિપલ કમિશનરે સૂચના આપી છે. સંબંધિત વિભાગના અધિકારીઓને સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે. જનહિતના કામમાં વિલંબ થશે તો કાર્યવાહી કરવાની ચીમકી આપી છે.